ત્યારે ચર્ચા એ ઊભી થઈ છે કે જ્યારે સોનમ વાંગચુકને નેશનલ સિક્યુરિટી એક્ટ હેઠળ ધરપકડ થઈ છે, તો રાજ્યસભાના સાંસદ તરીકે શું ગોવિંદભાઈ ધોળકિયા આ જે એવોર્ડ આપેલો છે એ પાછો લઈ લેશે? સુરતના જાણીતા ડાયમંડ ઉદ્યોગકાર અને જેમને ડાયમંડ કિંગ તરીકે ઓળખવામાં આવે છે એવા ગોવિંદભાઈ ધોળકિયા, એમની જે સંસ્થા છે એસઆરકે નોલેજ ફાઉન્ડેશન, એના હેઠળ સંતોકબા હ્યુમેનિટેરિયન એવોર્ડ બે હજાર છમાં જાહેર કરવામાં આવેલો અને અનેક લોકોને આ દેશના જે મોટી મોટી હસ્તીઓ છે એમને આ સંસ્થા હેઠળ એવોર્ડ આપવામાં આવ્યા હતા. એમાં હવે લદ્દાખની અંદર સોનમ વાંગચુક છે એમને પણ બે હજાર ત્રેવીસમાં એવોર્ડ આપવામાં આવેલો. ત્યારે ચર્ચા એ ઊભી થઈ છે કે જ્યારે સોનમ વાંગચુકને નેશનલ સિક્યુરિટી એક્ટ હેઠળ ધરપકડ થઈ છે, તો રાજ્યસભાના સાંસદ તરીકે શું ગોવિંદભાઈ ધોળકિયા આ જે એવોર્ડ આપેલો છે એ પાછો લઈ લેશે? કારણ કે સોનમ વાંગચુકને એક કરોડ રૂપિયાની ધનરાશિ પણ આપવામાં આવેલી છે. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમ. ગોવિંદભાઈ ધોળકિયાનું નામ આખી દુનિયામાં જાણીતું છે અને એમનું નામ માત્ર એક ડાયમંડ ઉદ્યોગપતિ તરીકે નહીં, પરંતુ એક દાનવીર તરીકે પણ જાણીતું છે અને હમણાં હવે ભાજપે એમને રાજ્યસભાના સાંસદ પણ બનાવેલા છે. હવે ગોવિંદભાઈ ધોળકિયાની જે કંપની છે એસઆરકે નોલેજ ફાઉન્ડેશન, એના હેઠળ ગોવિંદભાઈ ધોળકિયાએ એમની માતા સંતોકબાના નામ ઉપરથી બે હજાર છમાં એક સંતોકબા હ્યુમેનિટેરિયન એવોર્ડ્સ શરૂ કર્યો અને એની અંદર દેશની અંદર જે લોકોએ અદ્ભુત કામો કરેલા છે, બહુ જ સારા કામો કરેલા છે, એમને એવોર્ડ આપવામાં આવે છે. અને અહીંયા સુરતમાં ઘણી વખત મોટાભાગના ફંક્શનો અહીંયા સુરતમાં થયા છે અને જેમને એવોર્ડ આપવામાં આવે એ વ્યક્તિને એટલું બધું માન સન્માનની સાથે એવોર્ડ આપવામાં આવે અને એમને મોટી રકમ પણ આપવામાં આવે. અત્યાર સુધીમાં આ સંતોકબા હ્યુમેનિટેરિયન એવોર્ડની અંદર ડૉક્ટર કિરણ બેદી, દિવંગત ઉદ્યોગપતિ રતન ટાટા, સુધા મૂર્તિ, ઇસરોના પૂર્વ chairman A S Kiran Kumar, Kailash Satyarthi, Lord Bhikhu Parekh, Dalai Lama. Dalai Lama તો અહીંયા સુરતમાં આવેલા અને એટલું ભવ્ય ફંક્શન થયું હતું અને સંજીવ કુમાર ઓડિટોરિયમની અંદર જ્યારે દલાઈ લામા આવેલા ત્યારે બહુ મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા. આ ઉપરાંત એમ એસ સ્વામીનાથન, શ્વેત ક્રાંતિના પ્રણેતા દિવંગત Verghese Kurien, doctor H L Trivedi, Purnimaben Pakvasa, નારાયણ દેસાઈ, ડૉક્ટર સેમ પિત્રોડા, આવા અનેક લોકોને આ સંતોકબા હ્યુમેનિટેરિયન એવોર્ડ્સ હેઠળ એવોર્ડ આપવામાં આવેલા. અને દસ એપ્રિલ બે હજાર ત્રેવીસના દિવસે સોનમ વાંગચુકને પણ એવોર્ડ આપવામાં આવેલો. અને તમને જાણીને નવાઈ લાગશે કે આ એસઆરકે ફાઉન્ડેશનની સંસ્થા સંતોકબા હ્યુમેનિટેરિયન એવોર્ડ્સની જે જે લોકો સંચાલન કરે છે એ લોકો લદ્દાખ ગયા હતા અને લદ્દાખની અંદર હોટલ જૈનની અંદર એક કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને એમાં સોનમ વાંગચુકને એક કરોડ રૂપિયાની ધનરાશિ અને આ એવોર્ડ એનાયત કરવામાં આવેલો હતો. એ વખતે જ્યારે આ બે હજાર ત્રેવીસમાં આ એવોર્ડ સમારંભ થયો લદ્દાખમાં, ત્યારે લદ્દાખના ફર્સ્ટ લેડી નીલમ મિશ્રા, એસઆરકે તરફથી રાહુલ ધોળકિયા, અતિથિ વિશેષ તરીકે એચઈ રાણી સારલા સર્વાંગ, સોનમ વાંગચુકના પત્ની ગીતાંજલિ, સોનમ વાંગચુકના મોટા બેન જે એડવોકેટ છે એ થિનલેસ આંગથે, આ બધી વ્યક્તિઓ હાજર રહ્યા હતા. હવે આ જે સંતોકબા હ્યુમેનિટેરિયન એવોર્ડ છે એ એવા લોકોને આપવામાં આવે છે કે જેમણે મોટું યોગદાન દેશની અંદર કર્યું હોય, લોકોના લાઈફની અંદર બદલાવ આવ્યો હોય, દેશ માટે સારું કામ કર્યું હોય. તો આ જે સોનમ વાંગચુકને પણ એવોર્ડ એટલા માટે આપવામાં આવેલો હતો કે તેઓ એક ઇનોવેટર છે, એન્જિનિયર છે, શિક્ષણ સુધારક છે અને શિક્ષણ અને પર્યાવરણના સસ્ટેનેબિલિટીમાં સોનમ વાંગચુકનો બહુ જ મોટો ફાળો છે. સોનમ વાંગચુક વિશે તમને લોકો બધા જાણે જ છે, પણ એક સંક્ષિપ્તમાં ઓળખ એ પણ આપી દઉં કે જો તમે આમિર ખાનની થ્રી ઇડિયટ્સ જોઈ હોય તો આમિર ખાનનો જે રોલ છે એ સોનમ વાંગચુક પર આધારિત છે. આ આમિર ખાને એ રોલ ભજવેલો હતો. હવે અત્યારે વિવાદ એટલા માટે ઊભો થયો કે હમણાં આપણે બધાએ જોયું કે લદ્દાખની અંદર જે વિદ્યાર્થીઓનું જે વિરોધ પ્રદર્શન થયું અને લદ્દાખને એક અલગ પૂર્ણ રાજ્યની માંગ સાથે લોકો રસ્તા પર ઉતરી આવેલા અને ભાજપનું કાર્યાલય સળગાવી નાખેલું, એસઆરપીએફની વાન સળગાવી નાખેલી અને બહુ જબરજસ્ત હોબાળો લદ્દાખની અંદર થયો. એના માટે આ વિરોધ પ્રદર્શનમાં થયેલી હિંસા માટે સોનમ વાંગચુકને જવાબદાર માનવામાં આવ્યા. ભીડની હિંસા માટે ઉશ્કેરણીનો એમની પર આરોપ લાગ્યો, એમની સાથે એમનો પાકિસ્તાન કનેક્શનનો પણ આરોપ લાગ્યો અને પાકિસ્તાન મીડિયા દ્વારા આયોજનમાં સમિટમાં ભાગ લેવાનો પણ એમની પર આરોપ લાગ્યો. હવે નેશનલ સિક્યુરિટી એક્ટ હેઠળ સોનમ વાંગચુકની ધરપકડ કરી અને એમને જોધપુર જેલમાં મોકલી આપવામાં આવ્યા છે. હવે નેશનલ સિક્યુરિટી એક્ટ શું છે એના વિશે વાત કરીશ, પરંતુ એ પહેલાં લદ્દાખના ડીજીપી એસડીસી જમવાલે શું કીધું હતું મીડિયાને એ હું તમને કહું તો સત્યાવીસ સપ્ટેમ્બરે ડીજીપી એસડીસી જમવાલે પત્રકાર પરિષદમાં એવું કીધું કે સોનમ વાંગચુકના પાકિસ્તાનની કનેક્શનની તપાસ કરવામાં આવશે. આ ઉપરાંત વિદેશી ફંડિંગ અને ફોરેન કન્ટ્રીબ્યુશન રેગ્યુલેશન એક્ટ હેઠળ પણ એમની સામે તપાસ કરવામાં આવશે. પાકિસ્તાનના બહુ જ જાણીતા અખબાર ધ ડોનના એક કાર્યક્રમમાં સોનમ વાંગચુકે ભાગ લીધેલો હતો, તો એ બાબતની પણ તપાસ કરવામાં આવશે. હવે નેશનલ સિક્યુરિટી એક્ટ છે એ આપણા દેશનો સૌથી ખતરનાક કાયદો છે. નેશનલ સિક્યુરિટી એક્ટ ત્યારે લગાવવામાં આવે છે કે જ્યારે સરકારને એવું લાગે કે કોઈ વ્યક્તિ દેશની અંદર પ્રતિબંધિત પ્રવૃત્તિ કરી રહી છે અથવા દેશને નુકસાન જાય, દેશ વિરોધી કોઈ પ્રવૃત્તિ કરી રહી છે, ત્યારે એવા વ્યક્તિની ધરપકડ કરવામાં આવે. અને આની અંદર એવી જોગવાઈ છે કે કોર્ટમાં રજૂ કરવાની પણ જરૂર નહીં પડે અને બાર મહિના સુધી જેલમાં એ વ્યક્તિને રાખી શકાય. આ જે નેશનલ સિક્યુરિટી એક્ટ છે એ કેન્દ્ર અથવા રાજ્ય સરકાર એવી વ્યક્તિને અટકાયતમાં રાખવાની મંજૂરી આપે છે કે જેની પ્રવૃત્તિઓ શંકાસ્પદ હોય અને એ દેશ માટે નુકસાન કરતા હોય એવું લાગે. ભારતના સંરક્ષણ, વિદેશી સંબંધિત, રાષ્ટ્રીય સુરક્ષા, જાહેર વ્યવસ્થાની જાળવણી અથવા આવશ્યક ચીજ વસ્તુઓની જાળવણીમાં કોઈ વ્યક્તિ દખલ કરતી હોય તો એને નેશનલ સિક્યુરિટી એક્ટ હેઠળ ધરપકડ કરવામાં આવે છે અને બાર મહિના સુધી જેલમાં રાખવામાં આવે કોઈ પણ જાતના કોર્ટમાં રજૂ કર્યા વગર. સામાન્ય રીતે એક નિયમ એવો છે કે કોઈ પણ વ્યક્તિની ધરપકડ થાય, એની પર જે આરોપ લાગ્યો હોય તો ચોવીસ કલાકની અંદર કોર્ટમાં રજૂ કરવો પડે, પરંતુ આ નેશનલ સિક્યુરિટી એક્ટની અંદર એવી જોગવાઈ છે કે એ વ્યક્તિને કોર્ટમાં રજૂ કરવાની જરૂર નહીં પડે અને બાર મહિના સુધી સરકાર રાખી રાખી શકે. હવે જ્યારે આ સોનમ વાંગચુકની નેશનલ સિક્યુરિટી એક્ટ હેઠળ ધરપકડ થઈ, એમની સામે આ બધા જે આરોપો લાગ્યા અને એમને જેતપુર જોધપુર જેલમાં મોકલવામાં આવ્યા, તો એક ગોવિંદભાઈ ધોળકિયા પોતે રાજ્યસભા સાંસદ છે, એટલે અમે એક સવાલ પૂછવા એમને માંગતા હતા કે તમે સોનમ વાંગચુકને જે લદ્દાખ જઈને જે એવોર્ડ આપ્યો અને એક કરોડની ધનરાશિ આપી, તો હવે એમનું જ્યારે નેશનલ સિક્યુરિટી એક્ટ હેઠળ ધરપકડ થઈ છે તો આ એવોર્ડ તમે પાછા લેશો? આ બાબતે અમે ગોવિંદભાઈ ધોળકિયાના પીએ છે ભાવેશભાઈ લાઠિયા, એમને ઘણી બધી વખત ફોન કર્યો. ગોવિંદભાઈ ધોળકિયાના બીજા પીએ છે પ્રશાંતભાઈ, એમની એમને પણ અમે ઘણી બધી વખત ફોન કર્યા. ભાવેશભાઈ લાઠિયાએ એક વખત અમને જવાબ આપ્યો કે ગોવિંદભાઈ ધોળકિયા અત્યારે ટ્રાવેલિંગમાં છે, એટલે એમને પૂછીને હું તમને પછી કહીશ. અમે એના માટે ઘણો બધો સમય રાહ બી જોઈ. અમે ભાવેશભાઈ લાઠિયાને મેસેજ કરીને પણ લખ્યું કે અમને આ વસ્તુનો તમારા તરફથી જવાબ જોઈએ છે, તમારો કોટ જોઈએ છે, કારણ કે અમે Khabarchhe ડોટ કોમ ઇથિકલ જર્નાલિઝમમાં માનીએ છીએ. એ ઉપરાંત પ્રશાંત ભાઈ જે છે ગોવિંદભાઈ ધોળકિયાના પીએ, એમને પણ અમે મેસેજ કર્યો, પરંતુ હજુ સુધી અમારી પાસે ગોવિંદભાઈ ધોળકિયા તરફથી કોઈ જવાબ આવ્યો નથી કે આ એવોર્ડ પાછો લેશે કે નહીં લેશે. તો દર્શક મિત્રો, આવા અનેક અપડેટની સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.